ગુટકાનો મોટો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. પીસીબીએ છ કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. મોડી રાત્રે કાર્યવાહી કરીને ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. નકલી ગુટકા મુંબઈ મોકલવાના હતા આ આરોપીઓ, તેઓની ધરપકડ કરવામાં આવી છે. જથ્થો કબજે કરવામાં આવ્યો છે. નકલી સાબુ, નકલી ઈનો બાદ હવે નકલી ગુટકાનો પર્દાફાશ થયો છે. નકલી ગુટકામાં વેપારીઓને નફો વધારે મળે છે, પરંતુ સ્વાસ્થ્ય માટે તે ખૂબ જ નુકસાનકારક છે. તો સુરતથી નકલી ગુટકાનો મોટો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા ચેતન. જી ચેતન, નકલીનો કારોબાર તો ચાલી રહ્યો છે, પરંતુ હવે ગુટકા પણ નકલી સામે આવ્યા છે. સુરતથી નકલી ગુટકાનો મોટો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે.
જી, બિલકુલથી સુરત પોલીસના હાથે એક મોટી સફળતા લાગી છે. છેલ્લા કેટલાય સમયથી ડુપ્લિકેટ ગુટકા બનાવવાનું જે ગોડાઉન છે તે સુરતના સારોલી વિસ્તારમાં ધમધમી રહ્યું હોવાનો બાતમી છે તે પીસીબીને મળી હતી. પીસીબી દ્વારા અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી અને મોડી રાતે આ ગોડાઉન ઉપર છાપેમારી કરવામાં આવી હતી, જ્યાં જે ડુપ્લિકેટ જે ગુટકા છે તે ગુટકાનો જથ્થો જોઈ પોલીસ પણ ચોંકી ઉઠી હતી. અંદાજિત છ કરોડથી વધુની કિંમતનો જે ગુટકાનો જે જથ્થો છે તે પોલીસ દ્વારા કબજે કરવામાં આવ્યો છે. ત્રણ જેટલા જે આરોપીઓ છે તેની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે ગુટકાનો જથ્થો મોકલનાર બે આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. મહત્વની વાત છે કે દિલ્હી ખાતેથી જે ડુપ્લિકેટ ગુટકાનો જે જથ્થો છે તે અહીં ગોડાઉન ખાતે મોકલવામાં આવ્યો આવતો હતો અને બાદમાં સુરતથી આ જે ગુટકાનો જથ્થો છે તે મુંબઈ ખાતે મોકલવામાં આવતો હતો.
જી ચેતન, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. તો સુરતથી મોડી રાત્રે કાર્યવાહી કરી ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. નકલી ગુટકા જે મુંબઈ મોકલવાના હતા તે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. નકલી ગુટકાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. યુપીના